નર્મદા જિલ્લાના દૂરસ્થ વિસ્તારમાં આવેલા બાબળા ખેડીપાડા સેજાનું આંગણવાડી કેન્દ્ર આજે માત્ર શિક્ષણ પોષણ પૂરતું મર્યાદિત નથી પરંતુ અહીં આવતા અઠ્ઠાવીસ નાનકડા બાળકો માટે તેમના બાળપણની રંગીન યાદોનું ઘર બની ગયું છે દરરોજ સવારથી જ આંગણવાડી કેન્દ્રમાં બાળકોના કિલકિલાટથી વાતાવરણ ગુંજી ઉઠે છે પાંચ વર્ષની નાની બાળકી ખુશીને ઝળકાવતી આંખોથી કહે છે આંગણવાડી એટલે મારું બીજું ઘર અહીં અમે રમીએ છીએ ગીતો ગાઈએ છીએ અને નવા નવા અક્ષરો શીખીએ છીએ તેના શબ્દોમાં આંગણવાડીના પ્રભાવશાળી કાર્યની જીવંત ઝાંકી મળે છે આંગણવાડી વર્કર શ્રીમતી ઉર્વશીબેન સામસિંગભાઈ વસાવા અને હેલ્પર પાંચીબેન પારસિંગભાઈ વસાવા બાળકો માટે માતૃત્વ જેવો પ્રેમ દર્શાવે છે પૌષ્ટિક આહાર તૈયાર કરવો રમકડા વડે અભ્યાસ કરાવવો ગીતો અને કાવ્યો દ્વારા શિક્ષણ આપવું તેમજ સ્વચ્છતા અંગેની સમજણ આપવી એમ બંને બહેનોનું કામ માત્ર ફરજ જ નથી પરંતુ એક સેવા છે સુપરવાઇઝર સુશ્રી નિકિતાબેન પરમાર સતત માર્ગદર્શન આપે છે જેથી દરેક બાળકને યોગ્ય પોષણ શિક્ષણ અને આરોગ્યની સુવિધા મળી રહે છે નિયમિત હેલ્થ ચેકઅપથી લઈને માતાઓ માટે જાગૃતિ કાર્યક્રમો સુધીની પ્રક્રિયા નિષ્ઠાપૂર્વક થાય છે એનિમિયા નિવારણ સ્વચ્છતા અને સંતુલિત આહાર અંગે ખાસ સમજણ અપાય છે આંગણવાડી કેન્દ્રના પ્રયત્નો બાળકોના સર્વાંગી વિકાસમાં મહત્વની ભૂમિકા ભજવે છે અહીં માત્ર ભણતર જ નહીં પરંતુ સામાજિક મૂલ્યો સહકારની ભાવના સ્વચ્છતા અને સંસ્કાર

અહીં અમારા આંગણવાડી ખોલવાનો ટાઈમ નવ થી ત્રણ વાગ્યા સુધીનો છે અહીં બાળકોને અલગ અલગ પ્રવૃત્તિ કરાવવામાં આવે છે જે સત્તર થીમ પ્રમાણે અલગ અલગ અઠવાડિયા પ્રમાણે એમની અલગ અલગ થીમ પ્રમાણે એમની પ્રવૃત્તિ કરવામાં આવે છે એ થીમમાં અલગ અલગ ગીતો વાર્તાઓ કે પછી ફળફળા દે કે અલગ અલગ છોડોનું જાણકારી માટે એમની થીમમાં આવે છે જે બાળકોને અહીં ઘણું શીખવા મળે છે અને આ પોર્ટફોલિયો જે બાળકોને અલગ અલગ ચિત્ર છે પછી જે ત્રણથી ચાર વર્ષના છે તેમને ભાગ એક આપવામાં આવે છે અને ચારથી છ વર્ષના બાળકોને ભાગ બે આપવામાં આવે છે જે જેમાં અલગ અલગ ચિત્ર હોય છે અહીં મંગળવાર અને શનિવાર દિવસની ઉજવણી કરવામાં આવે છે મહિનાના ચાર મંગળવારમાં જે ચાર મંગળવાર આવે છે એમાં ચારે ચાર મંગળવારની અલગ અલગ રીતે ઉજવણી કરવામાં આવે છે જે પહેલો મંગળવાર છે સુપોષણ દિવસ બીજો મંગળવાર છે બાળકોને બાળતુલા દિવસ ત્રીજો મંગળવાર છે બાળકોને બાળ દિવસની ઉજવણી કરવાની જેમાં અલગ અલગ બાળકોની જે પ્રવૃત્તિ કરી હશે એમને એમનું બધું બતાવવાનું વાલી વાલી મિટિંગ લેવાની છે પછી એમને શું આગળ વધવા માટે શું શું કરવું જોઈએ તે માટે અમે સમજાવીએ છીએ અને ચોથો મંગળવાર કિશોરી દિવસ એટલે પૂર્ણા દિવસની ઉજવણી જેમાં કિશોરી છોકરીઓને અલગ અલગ એમનું ચેકઅપ કરવામાં આવે છે એમને પૂર્ણા પેકેટ આપવામાં આવે છે જેમાંથી જે જે વાનગી બને છે તે અમે સમજાવ સમજાવીએ છીએ અને મહિનાના શનિવારની પણ ઉજવણી કરીએ છીએ અલગ અલગ તાલીમ કે પછી એમને સમજણ જે માહિતી આપવાની હોય તે અમે આપીએ છીએ અને સાથે અહીં બાળકોને સવારનો નાસ્તો બપોરનું ભજન એમ કરીને અમે અને ને ગુરુવારે ફળફળાદી આપીએ છીએ રોજ સગર્ભા બહેનો અને ધાત્રી બહેનો અહીં ખાવા